જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ વિડીયો લાવ્યા છે અમારા નિકિતજી. અને આજની ચેલેન્જ વિડીયો આપણે સમજાવી દઈએ. નિકિતજી, તમારી ચેલેન્જ વિડીયો સમજાવી દો કે તમારી કઈ રીતના ચેલેન્જ વિડીયો લાવ્યા છો ઈ કહો પરો હેડો.
તો આપણે આજની ચેલેન્જ વિડીયો આંખે પાટો બોજી અને સામે એક પાટો દોર્યો છે આપણે મિત્રો. આવી જરા. તો આપણે આરે પાટો દોર્યો છે, આ પાટે પાટો બોજીને આપણે આંખે પાટો બોધવાનો. આ રીતના પાટો બોધી દેવાનો અને આ રીતના ચાલતું જવાનું. અને આપણે બરાબર આ રીતના પાટો બોજીને સામે આટલે પાટો દોરેલો છે. આ પાટાની બહાર આપણે જઈ અને પાછો રિટર્ન ઈ ની પાટો બોધેલો આપણે પેલા પાટા બહાર જવાનું છે, બરાબર. અને 1 મિનિટનો સમય આપવામાં આવશે.
નિકિતજીનો કહેવાનો મતલબ એવો છે કે બે પાટા દોર્યા છે, એટલે હોમેલો પાટો ને આ પાટો, એટલે કે ઓછું બજીને આપણે 1 મિનિટના અંદર આ પાટેથી આ પાટે જવાનું છે અને કહેવામાં નહીં આવે કે એને પાટો પાર કર્યો છે કે નહીં, એ રીતના આપણે પાટો પાર કરવાનો છે. એટલે કે પાટો આપો, જેમ કે આ પાટો આખી બધીને આપણે પેલા પાટે ઊભો રાખવામાં આવશે ને 1 મિનિટનો ટાઈમ આપવામાં આવશે. એને આ પાટો પાર કરવાનો છે અને વળતા પણ પાટો ક્રોસ કરવાનો છે અને જે 1 મિનિટના અંદર બંને પાટા ક્રોસ કરી બતાવશે તે વિજેતા થશે અને સમાન આવશે તો ફાઇનલ થશે અને જે જીતશે તેને રૂપિયા 100નું ઇનામ આપવામાં આવશે.
સમાન આવશે તો ફાઇનલ.
तो चलिए शुरू करते हैं।
મિત્રો, હવે આપણે આ ચેલેન્જની શરૂઆત કરી અને પહેલા નંબર ઉપર બોલાવી લઈએ મુકેશજીને કે મુકેશજી તમે પધારો.
હવે મુકેશજીને બોલાવી લીધા છે. મુકેશજી, તમે આ પાટો દોર્યો છે ને, આપણે એવો પેલો હોમો પાટો દેખાય છે ને, એ પાટા બહાર જઈ અને રિટર્ન પાછો આ પાટે આવવાનું, પાટા બહાર, બરાબર. તો તમે રેડી છો? તો પાટો બધો તમારે
મુકેશજી, આ કેટલી ઓગળ્યું છે?
100 રૂપિયાના ચાઇના નહીં પણ ઈમાનદારીથી રમવાનું.
હે મુકેશજી, આ કેટલી ઓગળ્યું છે?
હા, શું છે એરી 3, આ શું છે?
હા, પછી આ કેટલી ઓગળ્યું છે
એરી 2,
અને આ કેટલી ઓગળ્યું છે?
એરી 4.
बड़ा हरामी हो बेटा।
ખોટ.
બરોબર છે મુકેશજી, તમે રેડી છો? બધું વગડ્યું છે,
જો આપણે આ પાટેથી હોમલો તમે પેલો પાટો જોઈ શકો છો રોડે, આ પાટા સુધી જવાનું છે. હેડો તો મુકેશજી તમે રેડી?
રેડી? તો ઉભા ટાઈમર તમારે ચાલુ કરી નાખું. તો આવતું નહીં આજુબાજુ? ના, કોઈ હાલતો આવતું નહીં. તો આવતું છે, તમે કહો કે સાધન બાધન, બરાબર. તો રેડી છે? રેડી. તો સ્ટાર્ટ. તો મુકેશજી, તમે હાથ રાખતા રહેજો, બરાબર. તમારા અંદાજ મારો મારી કહેો.
भाई भाई।
મુકેશજી અંદાજ તો મારશે, પણ હવે પાટા પહોંચી કે નહીં પહોંચી કેતા.
મુકેશજી મુકેશજી હવે અંદાજ મારી લે.
હા,
હડ હેડ્યા.
તો તમારે 45 સેકન્ડ છે મુકેશજી તમારે? 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, સ્ટોપ.
અને મુકેશજી સ્ટોપ.
એટલે ઉભા રહો ને, તમે પાટો છોડીને જોઈ લો તમે હાથી કે તમે કેટલો ઊંચી જગ્યા ઉપર છે. તમે ઓયથી પેલા લેબડે ગયા, લેબડેથી પેલે હમ હડે હડે હડેથી પછી અંદાજ મળ્યો કે હા હવે પહોંચી ગયા હડે, તો પાછા ઉડવાનું કર્યું, પણ તે કોઈ પહોંચી નહીં ગયા. એટલે હવે મુકેશજી ગેમમાંથી હારી ગયા છે આપણે. એટલે 1 મિનિટ પાટો ક્રોસ કર્યો, પણ વળી પેલો પાટો ક્રોસ નહીં કર્યો, બરાબર?
બરાબર.
તો હવે આપણે બોલાવી લઈએ સાહિલ, છોટા સાહિલ.
છોટા સાહિલ હાજર હો.
સાહિલ તો બંધ કરી પહોંચી ગયો. તો આપણે સાહિલ બીજા નંબરે સાહિલજીને બોલાવી લીધા છે આપણે, છોટા સાહિલજી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા, તો સાહિલજી તમે રેડી છો ને? તો આ કોઈ દેખાત નહીં એવું થાય, શું થાય,
રેડી. ના. શી ખબર, કોઈ ખબર જ નહીં કે શું છે.
શું છે કોઈ ખબર જ પડતી નહીં, બરાબર? તો તમે રેડી છો ને?
રેડી.
તો તમારે સ્ટાર્ટ. તો સાહિલજી તમારે 5 સેકન્ડ છે, 6 સેકન્ડ, 7, 8. તમારા અંદાજમાં 1 મિનિટની અંદર પાટા બહાર જઈને આવવાનો રહેશે, બરાબર? તમારે 18 સેકન્ડ છે,
કેટલા સેકન્ડ છે?
38 સેકન્ડ છે સાહિલજી.
શાબાશ બેટા.
તો આપણે સાહિલજી 41 સેકન્ડ ની અંદર, 42 સેકન્ડ ની અંદર હોમે પાટ આવી અને આ પાટ આવી ગયા છે, બરાબર? એ તો આમ તો 35 સેકન્ડ ની અંદર આવી ગયો, પણ એને બોલ્યા નહીં કે હું આવી ગયો છું. પછી તો હેડ્યા જ જતા હતા. આટલે આમ દરવાજે ને તાર કે હા હું હવે આવી ગયો છે, એટલે ઉભા રહ્યા. બીજા ઉભા રહ્યા તો કોત પર કહી ગયા, બરાબર?
હવે મોટો સાલ નહીં બોલા.
તો હવે આપણે કેમેરામેન સાહિલજી ને બોલાવી નાખો, જે બળે સાહિલજી આવી જાય. તો આપણે હાલ તો સાહિલજી પેલા ક્રમે છે, છોટા સાહિલજી, બરાબર?
तो आप देख बड़े बुजुर्ग आ गए हैं।
દેખાય કે છે મારું કે મને દેખાય છે.
તો આપણે સાહિલ 42 સેકન્ડ ની અંદર આવ્યો છે પાટા અડીને પેલા પાટા બહાર જઈને. અને હવે આપણે બોલાવી લીધા છે કેમેરામેન સાહિલજી. સાહિલજી તમે રેડી છો?
દેખાય છે.
નેચો કરો, આમ દેખાવો ના દો, ઈમાનદાર રમવાનું છે, બરાબર?
ઈમાનદારી જેવું હશે મળે છે.
હા, શું છે?
આ શું છે? अरे कहना क्या चाहते हो?
હાલ તમે ઓછું ખુદથી પૂરી રહીએ અને અમે દેખાતું નહીં એટલે ઓછું બલ્બ ખુલી રાખો.
હા, બરાબર બરાબર. મારા હાથમાં દેખાય કોઈ હાલ છે હાથમાં?
કોઈ છે નહીં, તમે ફૂડ કોક વતાડતા છે પણ ખબર નહીં શું વતાડે.
ખબર નહીં, બરાબર. દેખાત નહીં સાહિલજી, બરાબર. તો સાહિલજી તમે આમ પાટે જીતવાનો છે ને?
આ તો જીતી જા ફાઇનલ.
જીતી જ જાઓ ફાઇનલ. ફાઇનલ તો આપણે પેલા પાટા બહાર થઈને આવવાનું છે, બરાબર.
તો
આપકો તો કહેજો પાછો.
હા
લાગે છે આસન પણ છે કાઠું.
હા, ભૂકો તો કહેજો પાછો, નથી ફોડો પડાવશે એવું.
હા, તો આપણે તમારો ટાઈમર ચાલુ કરો છો, સ્ટાર્ટ.
હા તો
સાઈડ મારો
હા સાહિલજી, તમારે 2 3 સેકન્ડ થઈ ગયા છે.
સાહિલજી મમ્મી બની જાય.
તો સાહિલજી કાવ ખાઈ રહ્યા છે આપણે, બરાબર મિત્રો? તો સાહિલજી આપણે પોપા થઈ ગયા છે પાટે.
હડે
સાહિલજી આડાથી આપણે પાછા આવી ગયા છે.
હડે પેહી ના જઈએ,
એટલે કેવું જ લે. કેટલા સેકન્ડ છે? આપકો તો ગાય અમારે તો કહેતો નથી મહિનો ખાશે.
કોઈ બોલતા નહીં.
તો સાહિલજી તમારે 30 સેકન્ડ થયા છે, બરાબર. 35, 34, 36, 37, 48, 41, 42, 43,
એ બોલીએ તો કેવું
50, 51, 52. હા, જોઈ શકો છો મિત્રો, કેમેરામેન જાય છે. ચાલે આપણે જ આપક્યા છે, બરોબર. પણ આ ચેલેન્જ છે કહેવાય, આપણે હાથ અડાડવો પડે એટલે આપણે ના અડાડવા છે, આપણે અમદાવાદ હાથમાં રાખવો પડે.
હું તો હજુ છે લાકડું બંગાય કીધું પેલે બેઠો બળી જશે.
બાજુ
તો ચાલી જેવો અનુભવ છે તમારે?
ખરાબ કરાવવાનું
मजा नहीं आ रहा है।
જીતવાનું.
કારણ કે યાર આ તો લેબડા પડો ફૂટી ગયા છે. પણ કશો તમે આપણે ચાઇલ્ડ જીવન જીત્યા તો છે, પણ હાલ પેલા ક્રમે આપણે હેડી રહ્યા છે આપણે જણા સાહિલજી, એટલે કે છોટું સાહિલ.
એટલે હું કેટલા સેકન્ડમાં આવ્યો? હું કેટલા સેકન્ડમાં આવ્યો?
તો 52 સેકન્ડ ની અંદર તમે પાછા આવ્યા હતા, બરાબર. એટલે આમ તો તમે 30 સેકન્ડમાં તો પાટો ક્રોસ કરીને આવી ગયા હતા આટલે છે. મને સેકન્ડ બોલતા બંધ થઈ ગયા તો કે તમે બોલતા હતા તમે જીતી આવ્યા.
ના બોલતા નહીં ખબર, મને તો પેલા સુધી સારું ચૂપ પડા.
તો આપણે સાહેબ સારો અનુભવ કર્યો ને હારી કોમેડી પણ કરી,
આટલા આટલા હું તો શું
તો કોમેડી પણ કરી છે કે લેબડે આપતા એટલે ખૂબ હસવાની મજા પણ આવી.
હે આવો આવો અમને ફોટો ફોડા.
ચેલેન્જ કે 100 રૂપિયા જો જીતવા હોય તો ફોડે પણ ફોડવા પડે. તો હવે આપણે બોલાવી લે વિષ્ણુજી ને. વિષ્ણુજી તમે જરા. તો વિષ્ણુજીના પાટો બોજી નાખો.
નહીં.
તો રેડી છે ને તમે? કોઈ દેખાતું નહીં?
રેડી. ના, કશું દેખાતું જ નહીં.
આ શું છે? દેખાતું જ નહીં, બરાબર?
પણ હું જોઈ જ નહીં ખબર પડતી.
હા, તો તમે રેડી છો તો કરો સ્ટાર્ટ હો.
હા,
તો સ્ટાર્ટ.
હાથમાં ઊભો રાખજો, કે નહીં તો ભોડા ફૂટી જાય પાછા.
હા, નહીં તો પછી એવું કે તો તમારે 5 સેકન્ડ છે, બરાબર?
જો એવું કે કરતા હતા.
હા, તો વિષ્ણુજી આપણે જઈ રહ્યા છે પાટા બાજુ પાટે. વિષ્ણુજી તમે એટલે ઉભા રહી ગયા. તમે આયા છો પાટાની, પણ આપણે પાટો એવો નિયમ હતો કે પાટાની બહાર ક્રોસ કરવાનો, પણ તમે ત્રોહા ત્રોહા આયા હતા એટલે તમે તમારી પૂરી થઈ ગઈ, બરાબર?
અચ્છા, ઉભા છો.
તો આપણે સીધે સીધા દબાનું હતું મિત્રો, કેમ કે ત્રોહા તો આપણે આમ જતા રહો, ઘેરે જતા રહો પેલી બાર, તો એ ના ગણાય. આપણે પાટાથી સીધે સીધા આવે.
આવું
આપણે જેમ કે સાહિલજી આયા હતા ને એ પ્રમાણે આપણે સાહિલજી બે સાહિલજી આયા હતા એટલે કે લેબડે આપજીને આયા, પણ તોય સતાઈ એને પાટા તો અળંગ ગયો.
એટલે જોતો
તો હવે આપણે બોલાવી લઈએ મેહુલ નહીં, તો મેહુલ લઈ તારે. તો કેવો અનુભવ છે વિષ્ણુજી તમારો પાટે?
અનુભવ તો હારો છે, પણ હું કપડી ચો આવક છે તો.
હા, બક્ષી હવે વિચાર થતો, પણ તમે હાથ લાગતા હતા આમ, તમે આપઘાત તમે કી નાખો, પણ એમ કે તમે સારો અનુભવ કર્યો, કેમ કે તમારું શરીર ભારે એટલે તમે ચોક આપઘાત પડી જરા તેમ. તો તમને તો કહો તમે, પણ કેમેરામેન સાહિલજીને કીધું નથી કે તમે આપણે આપઘાત બરાબર?
કેમેરાની સાઈડ હોય છે તો બતાડો બતાડો, આટલે મળે છે બહુ.
તો મેહુલજીને પણ કે અમને આવી આ બક્ષી તો લેબડે હો. તો મેહુલજી તમે કોઈ દેખાતો નહીં તમને?
દેખાતું નહીં.
ના, ફાઇનલ વોશિંગ બંધ કરી હતી.
ફાઈનલ? હા, તો આપણે મેહુલજી તમે રેડી છો ને? હાલ આપણે પેલા ક્રમે હેડી રહ્યા છે સાહિલજી, છોટે સાહિલજી, જે 42 સેકન્ડ ની અંદર પાસ આયા હતા પાર્ટ રેડી, બરાબર? તો રેડી છો ને તમે? તો સ્ટાર્ટ.
તો આપણે મિત્રો તમે જોઈ શકો છો કે આપણે મેહુલજી તો અંદાજ ઘણો પહેલેથી મારતા મારતા આપણે છેલ્લે જતા હોય અંદાજ મારીએ છીએ એને લેબડાનો, તો પણ હીરા હાલ પહેલા ક્રમે તો નહીં છે, બીજા ક્રમે છે. હાલ પહેલા ક્રમે આપણે સાહિલજી અડી રહ્યા છે 42 સેકન્ડમાં, 47 સેકન્ડની અંદર આવ્યા, બરાબર. પણ સારો અનુભવ કર્યો એને, આમ કે અંદાજ મારીને આવતા હતા ઘડીક તો આમ લગભગ પીઝા હોય ને આમ ડોલતા હતા, પણ આમ અનુભવ સારો છે, બરાબર. તો આપણે બોલાવી લઈએ રાજેશજી. રાજેશજી તમે તો હવે આપણે આવી ગયા છે રાજેશજી. અને રાજેશજી તમે આમ પાટો બધી નાખો મૂકી દઈએ ને, દેખાતો નહીં?
નહીં દેખા.
હા તો બોલો ભાઈ, નાખી ઈમાનદારી, બરાબર?
હા, શું હતું? નાકમાં ઓગળી નાખો થોડુંક ગરમ.
ના ના, હા મૂકી દી આપનું બધું. તો આપણે રાજેશજી તૈયાર છે એકદમ રેડી. તમે આમ જીતવાનું છે કે હારવાનું છે?
જીતવાનું બીક લાગે છે.
કેમેરામેન સાહેબ ફૂલ પોકતથી કહેતા કે જીતવાનું છે, જીત્યા તો ખરી પણ નંબર એનો આવ્યો નથી, બરાબર.
મને કપાળ ફોડી દેજો, મને કપાળ ફોડી દેજો.
કપાળ ફોડી નાખ્યું છે, લગભગ ઢુમરું પણ ઉપડ્યું છે. રાજેશજી તમે રેડી છો એકદમ? કોઈ દેખાતો નહીં? તો તમારો ટાઈમર ચાલુ કરો છો, સ્ટાર્ટ.
યાદુ પાછા ને કે મરી જાવ. પથ્થર જ નહીં કે પહેલા.
રાજેશજી સ્ટોપ. એટલે એટલે ઉભા રહો. તો આપણે રાજેશજી હવે છોડી નાખો તમે મારે.
થોડું
તમે ચી જગ્યા ઉપર ઉભા છે તમે જઈ શકો. તમને 2 સેકન્ડ વધારે આલ્યા હતા પણ તમે તો આઘા ના થઈ ગયા. 1 મિનિટ 3 કરી દીધી, કીધું ચો કરતા પાટાથી આમ તો હાથ બહાર થઈ પણ ના થઈ ગયા.
કાળું
તો આપણે રાજેશજી હારી ગયા છે. હાલ પહેલા ક્રમે આપણે કેમેરામેન ચાઇલ્ડ થી બીજા ચણા ચાઇલ્ડ જાય એ 42 સેકન્ડની અંદર પાટે અડી અને પાછા રિટર્ન આવી ગયા હતા. તો હવે આપણે હું પોતે વજ્યો છું અને હવે હું પોતે આવી ગયો, બરાબર?
હાર હડા એમ પત્તે.
હા, દેખાતું નહીં ભાઈ. ના, થોડું જોતા કેમ કે શ્વાસ લેવાનું કરો થોડુંક નેસે એવું લાગે છે. ચાલુ છે, બરાબર.
રાખા ના તો જવા દઈએ. હેડો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે નિકેતજી, કે જોઈએ કે હવે નિકેતજી હવે પાટો ક્રોસ કરશે કે નહીં કરે. તો નિકેતજી, તમે રેડી હો?
એકદમ રેડી.
આ કેટલી વાગડી
એ તો ખબર નહીં કેમ કે મેં વોટ્સએપ મેં શું કરી છે.
અંદાજો લગાવ.
અંદાજ તો
મિત્રો, હવે નિકેતજી જોઈએ કે હવે નિકેતજી આવ્યા છે ને નિકેતજી હવે જીતી શકે છે કે નહીં. આપણે સાહિલને કેટલા સેકન્ડ થાય?
42 સેકન્ડ
42 સેકન્ડ. તો તમે તો 40 સેકન્ડ, 41 સેકન્ડમાં આવવું પડશે. રેડી છો તો મૂકી આપણે ટાઈમર સ્ટાર્ટ કરો, તમે રેડી થઈ જાઓ.
આબુ પડશે ને. ચાલુ.
ચાલુ.
ઓહો, ક્યાં વાત, ક્યાં વાત. હવે તો ખાઈ ગયા પાટા. 23 સેકન્ડ છે. હવે કાવ કા હેડવું પડશે, જેમ કે કેટલા સેકન્ડ છે? એ કોણ આવ્યું? એ આ શું આવ્યું? આવ્યું અંધાર. 17 સેકન્ડ છે. એ આ શું આવ્યું?
देखा आपने लापरवाही का नतीजा है।
क्या बात है, क्या बात है યાર. પાટા બાટા જતો રહ્યા છે ને. રેડી?
પાટો હજી એટલે
અરે લગભગ આઉટ થઈ ગયું.
હજી તો હેડે તો તમને આજે હેડો વધની 30 મિનિટ આલી જો. તમે તો ચોય હેડું નહીં હેડો.
તો પતી ગયું. ક્યાં લેવડે?
હવે આપજો.
મેં તો કીધું, અમે તો કીધું આ લેબડે આપજા, તો કીધું હવે પાટા પહોંચી ગયા છે 37 સેકન્ડ.
લગભગ પાટો નવું ખોલ્યું.
યાર ટણંગ લઈ ગગડી શાહિલજી ના ઘોડ મને પણ સારો અનુભવ છે.
ખકડો મારવાનું બહુ
એટલે રમવાની મજા આવી, વાજે તો ખરી થોડુંક અમને, પણ એ મજા આવી ગઈ અમારા પાટાવાળી ચેલેન્જમાં. અને આપણે અડધા વિજેતા થઈ ગયા હતા આપણે સાહિલજી, છોટા સાહિલજી. તો એ જરા હોય.
મિત્રો, આજની અમારી ચેલેન્જ વિડીયો અહીંયા પૂરી થાય છે અને આજની અમારી ચેલેન્જ વિડીયો હતી પાટો બધવાની ચેલેન્જ વિડીયો અને હોમો વિજેતા થયો છે આપણે સાહિલ અને સાહિલને આપણે ઇનામ આપીએ આપણા નિકેશજી. નિકેશજી, આપણે 100 રૂપિયા ઇનામ આપી દો.
સાહિલજી, તમે આજ તો જીતી ગયા છો. જીતવાનો તો મારે ખૂબ વિચાર હતો, પણ એ કોઈને ફરી લેબડે આપજો.
તમારા કરતા મારે ડબલ હતો.
ખૂબ જેવો વિચાર હતો, કીધું અંદાજ મારીને તો આપવું હતું 30 સેકન્ડ, પણ કોઈ મજા આવી ના. કે લેબડે આપજો ને ફોડું ફૂટી ગયું. તમે લેબડે આપતા આપતા રહી ગયા હતા, પણ તમે જીતી ગયા 42 સેકન્ડની અંદર, સારું કહેવાય. તો લ્યો તમને 100 રૂપિયા ઇનામ. ફોટો પાડી નાખો. ફોટો પડી ગયો. અને
મિત્રો, આજની અમારી ચેલેન્જ વિડીયો પૂરી થાય છે અને અમારી ચેલેન્જને તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરો. જય માતાજી.